જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક ફિલ્મ દોસ્તીની મોહમ્મદ સાહેબના અવાજમાં સુંદર રચના છે. મિત્રો, મિત્ર ભાવ, સુરતા અને શબ્દ જેને આપણે કહીએ છીએ તે આ જગ્યાએ મિત્ર ભાવ વાપરો, સખા ભાવ વાપરો. આત્મા અને પરમાત્મા વચ્ચેની મિત્રતા, જેમ ભગવાન કૃષ્ણ અને અર્જુનની મિત્રતા હતી, સખા ભાવ હતો, તે જ રીતની આ મિત્રો વાણી છે. આત્મા પરમાત્માને કહે છે અથવા તો સુરતા શબ્દને કહે છે. શું કહે છે? મેરા તો જો ભી કદમ હૈ વો તેરી રાહ મેં, મેરા તો જો ભી કદમ હૈ वो તેરી રાહ મેં, કે તું કહીં ભી રહે તું મેરી નિગાહ મેં, મેરા તો જો ભી કદમ હૈ વો તેરી રાહ મેં. મતલબ મિત્રો, આત્મા પોતાના મિત્ર પરમાત્માને કહે છે કે મેરા તો જો ભી કદમ હૈ, કે મારા જે પગલાં હું ભરી રહ્યો છું, પગલે પગલે, એક એક પગલે પગલે જે હું આગળ વધી રહ્યો છું, મતલબ તમારું જ્ઞાન લઈને હું આત્મા પરમાત્માના જ્ઞાનના રસ્તે હું ચાલી રહ્યો છું, વો તેરી રાહ મેં હે. મતલબ જેમ જેમ હું ગુરુ જ્ઞાનના પગલાં ભરી રહ્યો છું, ભક્તિ ભજનના પગલાં ભરી રહ્યો છું, જેમ હું ભક્તિમાં ચાલી રહ્યો છું, વો તેરી રાહ મેં, મતલબ પરમાત્માને કહે છે એ મારા ડગલા જે આગળ આગળ ભરતો જાઉં છું એ પરમાત્મા તમારી રાહમાં છે, મતલબ તમારા રસ્તા ઉપર છે, તમારા રસ્તે જ હું આવી રહ્યો છું, જ્યાં તમે છો એ રસ્તે હું આવી રહ્યો છું. કે તું કહીં ભી રહે તું મેરી નિગાહ મેં હૈ. હે પરમાત્મા, તમે ગમે ત્યાં રહેતા હોય એનાથી મારે મતલબ નથી, પરંતુ તું મેરી નિગાહ મેં હૈ. મતલબ હે પરમાત્મા, તમે મારી જ્ઞાન દ્રષ્ટિ રૂપી નિગાહમાં છો, મારી નજરમાં જ છો, મારા ધ્યાનમાં જ છો, મારી સુરતામાં છો, મારા આત્માની અંદર જ છો. હવે કહે છે,
खरा है दर्द का रिश्ता तो फिर जुदाई भी क्या। खरा है दर्द का रिश्ता तो फिर जुदाई भी क्या। जुदा तो होते हैं वो खोट जिनकी चाह में। मेरा तो जो भी कदम है वो तेरी राह में।
ખરા હૈ દર્દ કા રિશ્તા. હે પરમાત્મા, ખરા મતલબ મારા વિરહ વેદનાના દર્દનો જે રિશ્તો મેં તમારી સાથે જોડ્યો છે, મારા પ્રેમનો, સાચા પ્રેમનો, સાચા ભાવનો, હે તારી વિરહ વેદનાના દર્દમાં જે મેં રિશ્તો તારી સાથે જોડ્યો છે તને મળવા માટે, તો ફિર જુદાઈ ભી ક્યા? તો પછી તમે મારાથી જુદા નથી, મુજ આત્મની અંદર જ તમે પરમાત્મ છો, તો ફિર જુદાઈ ભી ક્યા? તો હે પરમાત્મા, તમે અને હું આત્મા જુદા નથી. જુદા તો હોતે વો ખોટ જિનકી ચાહ મેં હૈ.
જુદા નોખા તો એ પડે છે કે જેની ભક્તિ ભજનમાં, જેના પ્રેમમાં ખોટ હોય. જુદા તો હોતે હે વો ખોટ જિનકી ચાહ મેં હે. પરમાત્મા પ્રત્યેનો જે ચાહત છે, જે પ્રેમ છે, એમાં જો ખોટ હોય તો જુદા તો એ રહે છે, કારણ કે એ તમારા સુધી નથી પહોંચી શકતા અને 84ના ચક્કરમાં ફર્યા કરે છે, તમારાથી જુદા છે, કારણ કે તમારી ચાહ સાચી નથી. એની ચાહમાં સ્વાર્થ છે, મતલબ છે, હેતુ છે. હે, તમારી પાસેથી કંઈક મેળવવાનો એનો હેતુ છે, એનો મતલબ છે, કારણ કે એની ચાહમાં, એના પ્રેમમાં તો ખોટ છે, તો પછી તો જુદા જ રહે ને. જુદા તો હોતે હે વો ખોટ જિનકી ચાહ મેં હે. પણ જેની સાચી ચાહ છે, સાચો પ્રેમ છે, સાચી લગન છે, સાચો ભાવ છે, જેમાં બદલાવ ન આવે, હે, એ જુદા નથી રહેતા. બાકી જેની ચાહમાં, ભક્તિ ભજનમાં ખોટ હોય, ખામી હોય, ઉણપ હોય, એવા જ જુદા રહી શકે છે આત્માથી પર, હે, પરમાત્મામાંથી આત્મા. વાહ ભાઈ વાહ. હવે છેલ્લે મિત્રો બહુ જોરદાર પોઈન્ટ આપે છે, કહે છે,
छुपा हुआ सा मुझी में है तू कहीं दोस्त, छुपा हुआ सा मुझी में है तू कहीं दोस्त, मेरी हंसी में नहीं है तो मेरी आह में। मेरा तो जो भी कदम है वो तेरी राह में है।
છુપા હુઆ સા મુઝી મેં હૈ તું કહી એ દોસ્ત. આત્મા પરમાત્માને કહે છે હે પરમાત્મા, અદ્રશ્ય રૂપે સંતાઈને તમે મારા આત્માની અંદર જ છુપા હુઆ સા મુજી મેં, મુજી મેં મતલબ મુજ મેં, મારા આત્માની અંદર છુપા હુઆ સા હે મુજી મેં તું કહીં એ દોસ્ત. મતલબ આત્માની અંદર જ પરમાત્મા છે, પણ અદ્રશ્ય છે. પરંતુ હું તમને ગુરુ જ્ઞાન દ્વારા, ગુરુગમ દ્વારા અવશ્ય જાણી લઈશ કે તમે મારી અંદર જ છો, મારા આત્માની અંદર જ તમે પરમાત્મા છો. અવશ્ય હું તમને પ્રગટ કરીને રહીશ અને તમને જાણીને જ રહીશ. મેરી હસી મેં નહીં હૈ તો મેરી આહ મેં હૈ. જો તમે મારા હસવામાં નથી તો મેરી આહ મેં હૈ. આહ મતલબ દુઃખ, પીડા, વેદના. તો તમે મારી પીડા વેદનામાં તો અવશ્ય છો, છો ને છો જ. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.